જે જન શરણ આયે અનુસરહી ગ્રહી સોપત શ્રી ગોવર્ધનનાથ. પ્રભુના સાનિધ્યમાં જે જાય છે તો ભગવાન કહે છે તારું રક્ષણ અને પોષણ હું કરી લઉં છું, પછી તારે કોઈ ચિંતા નથી રહેતી. એક વખત એના સાનિધ્યમાં જઈને પોકાર કરો અને પછી તમે તમારી જાતે અનુભવ કરો કે ભગવાન તમારી વાતને સાંભળે છે કે નહીં. એક વખત એને બોલાવો, પ્રેમથી હૃદયથી યાદ કરો અને પછી અનુભવો કે ઈશ્વર તમારા અધૂરા કાર્ય કેવા પૂર્ણ કરી આપે છે. કોઈના કોઈ રૂપમાં આવી અને ઈશ્વર આપણા કાર્ય પૂર્ણ કરતો જાય છે. જે ભગવાનની તમે સેવા કરો છો, અહીંયા કોઈ એક ભગવાનનું નામ નથી આપ્યું, પણ તમને જે ઈશ્વરમાં પ્રેમ છે, જેની તમે આટલા વર્ષોથી સેવા કરતા આવ્યા છો, ભોગ આરોગાવો છો, શણગાર કરો છો, માળા કરો છો, પાઠ કરો છો, બસ એ ભગવાનમાં દ્રઢ ભરોસો રાખો. મારો ભગવાન મારી વાતને સાંભળે છે. અને જેને એ ઈશ્વરમાં દ્રઢ વિશ્વાસ છે તો પછી એને કોઈ ચિંતા રહેતી નથી. શ્રી મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે કે વૈષ્ણવ કોઈ દિવસ એને ચિંતા ન હોય, કારણ બધું સર્વસ્વ જેણે ઈશ્વરને સોંપી દીધું છે એને પછી શું ચિંતા હોય? ચિંતા આપણને ન થવી જોઈએ, ચિંતા ઈશ્વરને થવી જોઈએ કે મારા ભક્તોનું મારે ધ્યાન રાખવાનું છે. આપણે ચિંતા કરવાની જરૂર નથી, પણ આપણે ટેન્શનના ટોપલા લઈ લઈને ફરવાની આદત પડી ગઈ છે, માટે ચિંતા કર્યા વગર આપણને ચાલતુંય નથી.
શ્રી મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથમાં વૈષ્ણવના માટે નવ રત્ન આપ્યા છે. એ નવ રત્નનો પહેલો જ રત્ન શું શીખવાડે છે? ચિંતા કાપી ન કાર્યા નિવેદિત્યાત્મકદાપિતિ ભગવાન અપિપુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકમ જગતિમ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે અને ખૂબ સુંદર સમજાવે છે કે કદાપી ચિંતા ન કરો. ચિંતા કરવાનું કાર્ય ઈશ્વરનું છે, આપણું નથી. એ ઈશ્વરને સોંપી દો. ભગવાન તમને જે યોગ્ય લાગે મારા માટે એ તમે કરતા જાઓ. કાર્ય ઈશ્વરને સોંપી દેવાની જરૂર છે અને પ્રત્યેક કાર્યની શરૂઆત કરતા પહેલા એ ઈશ્વરને આગળ કરવાની જરૂર છે. ઈશ્વરને સાથે રાખીને કાર્ય કરો અને પછી અનુભવ કરો કે કાર્ય કેવું સુંદર થાય છે. પણ આપણને આપણા ઈચ્છા કેવી છે આપણી? બસ હું કરી લઉં, હું કરી લઉં, મારા મારા સિવાય કોઈ કરવું ન જોઈએ. થોડીક સંકુચિતતા લાવીએ છીએ. બધાયને એક એક કામ સોંપો. જો બધી બાજુ આપણે બધું કરવા જઈએ તો એક એક કામમાં મજા ના આવે, પણ થોડીક જવાબદારી બીજાને સોંપી દો અને સાથે ઈશ્વરને યાદ કરી અને પછી કાર્ય કરવાની શરૂઆત કરો. પછી જુઓ કે કાર્ય કેવું સુંદર રીતે પૂર્ણ થાય છે. દ્રઢ વિશ્વાસ જે ભગવાનમાં રાખવાની જરૂર છે અને જેને જેને એ ઈશ્વરમાં દ્રઢ ભરોસો છે તો ભગવાને એનો કોઈ વાળ પણ વાંકો થવા દીધો નથી. પ્રમાણ છે આપણી પાસે. એ ભક્તોના ચરિત્રો ખોલીને ક્યારેક વાંચો તો ખબર પડશે. સમાજે કેટ કેટલી ટીખળો કરી, સમાજ કેટ કેટલા કટુ શબ્દો બોલ્યા, સમાજે કેટ કેટલા પ્રશ્નો પૂછ્યા, પણ ક્યારેય જેનું મન ડગ્યું નથી.
કારણ એને દ્રઢ ભરોસો ભગવાનમાં છે, તો ભગવાન એના અધૂરા કાર્ય આઈને પૂર્ણ કરતા જાય છે.